અમદાવાદના 12 દરવાજા પૈકી dariyapur દરવાજો આજે પણ ઇતિહાસનો સાક્ષી બનીને ઊભો છે. dariyapur word વસ્તીની દ્રષ્ટિએ પણ સારો છે. પોળ અને ચાલીઓમાં પથરાયેલા આ વોર્ડમાં અનેક મુશ્કેલીઓ છે. આ વોર્ડની ઓફિસની બહાર જ સાંજે માર્કેટ ભરાય છે, જેના કારણે ટ્રાફિક જામ થાય છે, જે પ્રજા માટે સમસ્યા છે. વોર્ડની ઓફિસની હાલત ખરાબ છે. લોકોની સમસ્યા સાંભળવામાં તંત્રને કોઈ રસ નથી.
મોટી સમસ્યા એ છે કે અહીંયા જે મસ્ટર સ્ટેશન છે, મસ્ટર સ્ટેશનની ઉપર અધિકારીઓ બેઠા હોય અને આટલું જે દબાણ મૂકેલું હોય અને ગંદકી થઈ, અહીંયા શાક માર્કેટ સાંજે 4 વાગ્યાથી 6 વાગે 7 વાગ્યા સુધી ભરાય છે. પણ એ આ દબાણ જે એમને મૂકેલા જે કોન્ટ્રાક્ટરો એ હટાવવા માટે અમે ઘણું રજૂઆત કરી, પણ અહીંના જે અધિકારી, સ્થાનિક અધિકારીઓ એનો કોઈ દરકાર લેતા નથી.
કેમ કે આ જે મ્યુનિસિપાલિટીનું જે બી અહીંયા મટીરિયલ્સ બધું પડ્યું ને કાયદેસર છે જ નહીં. જે જગ્યાએ રહેવું જોઈએ એ જગ્યાએ છે જ નહીં. ત્યાં બી જુઓ ગંદકી, ત્યાં એની બાજુમાં તમે જુઓ શાક માર્કેટ આખી, અહીંયા સબ્જી માર્કેટ આખી ભરાયેલી છે.
dariyapur word શહેરનો અશાંત word તરીકે ઓળખાય છે. 1985ના komi તોફાનો બાદ અહીં શાંતિ સ્થાપવા અનેક પ્રયાસો કરાયા છે, જેને કારણે હાલ પરિસ્થિતિ સામાન્ય બની છે. પરંતુ ગેરકાયદેસર કતલખાના અને ગૌહત્યાને લઈને અહીંયા ગમે ત્યારે હિન્દુ મુસ્લિમ વચ્ચે તોફાનો થયા કરે છે. દરિયાપુરમાં 1948માં બ્રિટિશ કાળમાં બનેલી મટન માર્કેટની હાલત ખરાબ છે. મટન માર્કેટના રિનોવેશન માટે અનેક ફરિયાદો કરાઈ હોવા છતાં આ માર્કેટનું રિનોવેશન કરાતું નથી. દરિયાપુરમાં ભાજપ, શિવસેના, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ પણ સક્રિય છે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ સત્તાવાળાને મારી ફરિયાદ હોવા છતાં 1948ના જમાનાની મટન માર્કેટ જે કાલુપુર ટાવર પાસે આવેલી છે, જે dariyapur વોર્ડમાં આવેલી છે, એને વારંવાર ફરિયાદ કરવા છતાં એ જર્જરિત થઈ ગયેલી છે. એમાં ગંદકીના ઢગલા ઢગલા છે. સ્વચ્છતા અભિયાન લઈને આપણે ચાલી રહ્યા છે, છતાં એ પ્રશ્નનો હજુ સુધી નિકાલ થતો નથી.
ટ્રાફિકની સમસ્યા dariyapur વોર્ડની સૌથી મોટી સમસ્યા છે. પ્રેમ દરવાજાથી દિલ્હી ચકલા સુધીનો મોડર્ન રોડ માથાના દુખાવા સમાન છે. dariyapur word વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાય છે. દરિયાપુરમાં 50% હિન્દુ વસ્તી છે, જ્યારે 50% લઘુમતી વસ્તી છે. ચારવાડ, પાંચપટ્ટી, કાલુપુર ટાવર, ડબગરવાડ, ઉર્દુ શાળા, પોપટિયાવાડ, દાંડિયાવાડ, સલાટવાડા અને લીમડી ચોક વિસ્તારમાં મુસ્લિમ વસ્તી વધારે છે, જ્યારે વાડીગામ, કડિયાનાકા, નાની મોટી લોધવાડ, ફૂટી મસ્જિદ, આંબેડકર સ્ટ્રીટ, વણકરવાડ અને રૂપાપરી વિસ્તાર હિન્દુ વસ્તી ધરાવે છે. કેમેરામેન કિશન સણોલ સાથે દીપેન પઢિયાર, VTV news, Ahmedabad.